બુદેલખંડમાં ધુવા નામનું એક ગામ છે. બુદેલખંડ એટલે લગભગ બુરાનપુર બાજુ આવ્યું હશે. આ બુદેલખંડમાં એ ધુવા ગામ બહુ સારો ગામમાં સત્સંગ, બાયુ ભાઈઓ બધાય બહુ સારા સત્સંગી અને ખૂબ મહારાજનું bhajan કરે. અવારનવાર સંતો આવે, સત્સંગનું પોષણ કરે. એમાં એક વખત ધુવા ગામમાં હરિસ્વરૂપદાસજી સ્વામીનું મંડળ આવ્યું, પાંચ સંતો આવ્યા. પછી ઉતારો કર્યો, સાધુ સંતો માટે સીધું લે સામાન હરિભક્તો લાવ્યા. એક ફૂલબાઈ કરીને બાઈ બહુ સારા સત્સંગી, બધાય નિયમ ધર્મ પાળે, અણીશુદ્ધ, મહારાજની કોઈ દી આજ્ઞા લોપવી નહીં એવું એને તાન. પછી હરિભક્તો દ્વારા પોતે એકલા જ હતા. એક હરિભગતને કીધું કે તમે સ્વામીને કહી આવો આવતીકાલે મારી રસોઈ, અને મેં ચાલીસ હાથનો તાકો લીધો છે સંતોને ધોતિયા ઓઢાડવા, તો તમે સંતોને કહી આવો. પછી હરિભગત કહેવા ગયા કે ભાઈ આ અમારે ફૂલબાઈ છે અને બહુ ભાવ છે, તો કાલે એને ઘરે રસોઈ રાખો ને એને પૂજા કરવી છે, હરિભક્તો પાસે પૂજા કરાવીશ, ચંદન પુષ્પથી ને આ ધોતિયા ઓઢાડવા. તો સંતોએ સ્વીકાર્યું, સારું લ્યો કહી દેજો કાલે બેનને ઘરે અમે રસોઈ બનાવશું. પછી તો એ બેન ઘરે આવ્યા ફૂલબાઈ અને બધી સીધા સામાનની તૈયારી કરવા માંડ્યા. પણ ત્યાં બપોર પછી હજી તો એ બેન કેવરાયું ત્યાં એક ગામના મુખી આગેવાન મધુભાઈ એનું નામ, એ આવ્યા. આવીને કીધું કે સ્વામી તમે પધાર્યા, અમારા ગામના ધન ભાઈ, કાલ મારી રસોઈ રાખો અને તમારી જેવા સંત એના મોઢામાં અમારું અન્ન જાય ને અમારા જન્મ જન્માંતરના પાપ બળી જાય, અને આવા સંતો અમારું ક્યાંથી ક્યારે જમે, માટે સ્વામી કાલે મારી રસોઈ તમારે રાખવી જ પડશે. સ્વામીએ હા પાડી, કાંઈ વાંધો નહીં, કાલ તમારી રસોઈ. પછી સ્વામીએ વિચાર્યું કે ઓલા બાઈને ના પડાવવી પડશે, એટલે હરિભક્તો દ્વારા કહેવરાયું કે ભાઈ આ ગુણ બુદ્ધિવાળા ગામના મુખી છે અને એનો બહુ આગ્રહ છે રસોઈનો, એટલે જો એની રસોઈ ન લઈએ તો વળી પાસે એને અવગુણ આવે, એટલે એની કાલ રસોઈ છે તો તમારી પરમ દિવસે રાખશું, એવું કહેવરાયું. અને પછી મહારાજની ઈચ્છા હોય એમ થાય તે આ રાતમાં એ બેન તો ફૂલીબાઈ ધામમાં વહી ગયા, મહારાજ તેડવા આવ્યા અને રાતમાં ધામમાં વહી ગયા અને અક્ષરધામમાં શ્રીજી મહારાજ લઈ ગયા. અને અક્ષરધામમાં ગયા ત્યાં તો દિવ્ય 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 તેજ તેજ ને એ બધા મુક્તો બેઠેલા, બધા એના દર્શન કરવા માંડ્યા ને જોઈ જોઈને બધું રાજી થઈ ગયા. મહારાજ કે ફૂલબાઈ તમારે કાંઈ સંકલ્પ છે?
કે સંકલ્પ મહારાજ એટલો રહી ગયો કે અમારા ગામમાં સંતો આવ્યા છે, પછી મારે એને રસોઈ દેવી હતી, જમાડવા હતા અને ધોતિયા ઓઢાડવા હતા. મેં ચાલીસ હાથનો એક તાકોય લઈ રાખ્યો હતો, પણ ત્યાં તમે આજ રાતે મને તેડી નહીં લાવ્યા. એટલે કે કાંઈ વાંધો નહીં મહારાજ, મારે તો અક્ષરધામ મળી ગયું ને. મહારાજ કે તો એમ કરો, તમે જલ્દી જાઓ, નકર પાછા તમારા દેહને અગ્નિ સંસ્કાર કરી નાખશે. તે જઈ સંતોને જમાડી આવો એટલે તમારો સંકલ્પ પૂરો, જાઓ કાલ સંતો જમાડે પમદી પાછા વહી આવજો, અમે તેડવા આવશું. કેવા દયાળુ. તે પછી હવાર પડી ને, હવાર પડી એટલે એના હગાવાલાને બધાને ખબર પડી કે લ્યો કે ફૂલબાઈ તો ધામમાં વહી ગયા. એટલે હગાવાલા બધા આવ્યા, બધી વિધિ કરી અને નનામીમાં બાંધ્યા અને બધા ધૂન કરતા કરતા જ્યાં નનામી ઊંચી કરી ત્યાં હવળ્યા. એ કે એ ઉભા રહ્યો ઉભા રહ્યો, ક્યાં લઈ જાવ મને, આ બાંધીને છોડો છોડો મને આમાંથી. તે છોડ્યા. તક તમે કહેતા હતા ને મને મહારાજ તેડવા આવ્યા છે ને હું ધામમાં ગઈ છું ને એવું કહીને ગયા હતા ને. એ કે મારે સંકલ્પ રહી ગયો છે, આપણા ગામમાં સંતો આવ્યા છે ને તે જમાડવાનો, એટલે હું જમાડવા આવી છું. પછી તરત બીજે દિવસે સંતોને કીધું કે અમારી આજ રસોઈ. પછી સંતો એને ઘરે રસોઈ કરવા આવ્યા, ધોતિયા ઓઢાડ્યા, પછી હરિભક્તો દ્વારા સંતોનું પૂજન કરાવ્યું, ચંદન પુષ્પથી હાર પહેરાવ્યા. અને બીજે દિવસે મહારાજ આવ્યા અને ફૂલબાઈને ધામમાં તેડી ગયા. સંકલ્પ આલોકનોય પૂરો કરાવ્યો. આવા પ્રગટ ભગવાન, એટલે આપણે એને પ્રગટ કહીએ છીએ. ભલે મારા ધામમાં વૈયા ગયા પણ છે પ્રગટ, પ્રગટ અને પ્રત્યક્ષ આવા બોલતા ચાલતા ભગવાન. નહીતર ઊંધે માથે લાખ લાખ વરહ વયા જાય રાફડા થઈ જાય તોય જેને દર્શન દુર્લભ, એ આજ Swaminarayan ભગવાન એ આવી રીતે દર્શન દે છે, તેડવા આવે છે અને જીવોનું કેવું કલ્યાણ કરે છે. આ તો ભાગ્યશાળી આપણે બધા થઈ ગયા કે દુનિયામાં અબજો ને કરોડો મનુષ્યો છે, પણ ભગવાન Swaminarayan આશ્રિત થવાનું આપણને ભાગ્ય મળ્યું અને એમાંય આપણને સત્સંગ મળ્યો. તમે બધા સાંખ્યોગીના યોગમાં આવી ગયા અને આ દાને પાર્ક સોસાયટીમાં Mahila Sanskar kendra થયું. તમે આત્મીય સભામાં જોડાણા એટલે નથી લાગતું કે વિશેષ ને વિશેષ ભાગ્યશાળી થઈ ગયા. ભાગ્ય જાગ્યા આજ જાણવા કોટી થયા કલ્યાણ, ઉધારો ન રહ્યો એહનો મળ્યા પ્રભુ મુખો ને મુખ. એ આવા આપણા ભાગ્ય છે. જેને આવો મહિમાન આવો કેફ હોય ને તો એને અહો અહોપણું રે. કેવા કેવા સ્ત્રી ભક્તો થયા.